ગુજરાતમાં આગામી દિવસોમાં યોજાઈ રહેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો ધમધમાટ શરૂ થયો છે. એ પહેલા જ લેવા પટેલ સમાજનું આસ્થાનું પ્રતીક ગણાતા રાજકોટ જેતપુરના ખોડલધામ કાગવડ ખાતે લેવા પટેલ સમાજના રાજકીય અને સામાજિક આગેવાનોની એક બેઠક મળી હતી. ખોડલધામ કાગવડ ખાતે ખોડલધામના પ્રમુખ અને પ્રણેતા એવા નરેશ પટેલની ઉપસ્થિતિમાં મળી આ બેઠકમાં ભાજપ, કોંગ્રેસ સહિતના પક્ષના ગોરધન ઝડફિયા, જયેશ રાદડિયા, પરેશ ધાનાણી, વીરજી ઠુમ્મર, લલિત વસોયા, હર્ષદ રીબડિયા સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બંધ બારણે ચર્ચાઓ કરવામાં આવી હતી. એક બાજુ રાજકોટ જિલ્લાના પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા કોંગ્રેસના કાંગરા ખેરવીને ધોરાજી, ઉપલેટા, ગોંડલ સહિતના વિસ્તારોમાં કોંગ્રેસના કાર્યકર્તાઓને ભાજપમાં પ્રવેશ આપી રહ્યા છે, ત્યારે આ ખોડલધામ કાગવડની લેવા પાટીદાર સમાજના રાજકીય સામાજિક આગેવાનોની બેઠકને લઈને સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાયું છે. જ્યારે આ બેઠકને ખોડલધામના પ્રમુખ નરેશ પટેલે પોતાના સમાજની સામાજિક મિટિંગ ગણાવી હતી અને નરેશ પટેલે પત્રકારો સાથે વાત કરતા જણાવ્યું હતું કે સમાજને સંગઠિત અને મજબૂત કરવા માટે આ મિટિંગ યોજવામાં આવી રહી છે. આ કોઈ રાજકીય બેઠક ન હતી, પણ હવે પછી ખોડલધામ ખાતે દર 3 મહિને આવી બેઠકો મળતી રહેશે તેવું વધુમાં નરેશ પટેલે જણાવતા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાય તે પહેલા જુદી જુદી રાજકીય ચર્ચાઓને જોર પકડ્યું છે.
લેવા પટેલ સમાજના રાજકીય અને સામાજિક આગેવાનોની આજે એક સ્નેહમિલનની બેઠક હતી, જેમાં સમાજલક્ષી ચર્ચાઓ થઈ અને સંગઠનને વધારેમાં વધારે મજબૂત બનાવી અને આવી મિટિંગ દર 3 મહિને લેવાય એવી પણ આજે સૂચન થયા છે.
રિપોર્ટર સુરેશ ભાલિયા, જેતપુર.